આજથી ટ્રમ્પના વધારાના પચીસ ટકા ટેરિફનો અમલ. ભારતની છાસઠ ટકા નિકાસ પર માઠી અસરની ભીતિ. ટેક્સટાઇલ, હીરા ઝવેરાત, મશીનરીને અસર પડશે. ભારત પર અમેરિકાનો કુલ પચાસ ટકા ટેરિફ અમલી. સુરતના ડાયમંડ ટેક્સટાઇલ્સ ઉદ્યોગને મોટી અસર. સબસિડી જાહેર કરી ઉદ્યોગોને ટકાવી રાખવા માંગ કરાઈ. સુરતમાં હીરા વેપારની સાથે જોડાયેલા છે પચીસ લાખ લોકો. કરોડો લોકો ટેક્સટાઇલ્સ ઉદ્યોગમાંથી મેળવે છે રોજગારી. ટેરિફની સામે ટકી રહેવા અન્ય દેશોની સાથે સંબંધ જરૂરી. ડાયમંડનું સૌથી મોટું માર્કેટ અમેરિકા હોવાથી માઠી અસર. સાઉથના પચાસ ટકા ટેક્સટાઇલ્સ ઉદ્યોગ મરણ પથારીએ, તો સરકાર તાત્કાલિક ઉદ્યોગોને ટકાવી રાખવા વિકલ્પ શોધે. ઉદ્યોગોને ટકાવી રાખવાની જવાબદારી સરકારની. તો રશિયન ક્રૂડ ખરીદવા મુદ્દે વધારાનો ટેરિફ લગાવાયો. સાહીઠ અબજ ડોલરની નિકાસ પર અસર પડી શકે.
ભારતના છાસઠ ટકા નિકાસ ઉપર આજથી અમેરિકા દ્વારા વધુ પચીસ ટકા ટેરિફ લાગુ કરવામાં આવ્યો છે, જે અંગેનું નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે સુરતના જે ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગને તેના ઉપર કઈ રીતની સીધી અસર પહોંચવાની છે, આપણી જોડે ટેક્સટાઇલ અને ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા અગ્રણીઓ અને the Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ નિખિલ મદ્રાસી આપણી જોડે ઉપસ્થિત છે. સીધી વાત કરીશું તેમના જોડે. જી નિખિલભાઈ,
ટ્રમ્પના ટેરિફ વોરનું પરાકાષ્ઠા આવી ગઈ છે. પચાસ ટકાની જાહેરાત કરી હતી અને આજથી અમલમાં આવી ગઈ છે. તેને કારણે બે ઉદ્યોગ પર પૂરેપૂરી અસર પડવાની શક્યતાઓ છે. સૌથી વધારે અસર પડશે ડાયમંડ ઉદ્યોગને અને ત્યાર પછી ટેક્સટાઇલ ઉદ્યોગને. ડાયમંડ ઉદ્યોગને એટલા માટે અસર પડશે કે ડાયમંડના ભાવ વધશે, વધશે તો એની માંગ ઓછી થશે અને માંગ ઓછી થશે એટલે નિકાસ ઘટશે. અત્યારે એની ઓલરેડી અસર શરૂ થઈ ચૂકી છે. પાર્સલો જવાના ઓછા થઈ ગયા છે. જે બીજા દેશો દ્વારા આપણે માલ મોકલતા હતા તે પણ હવે ઓછા થઈ ગયા છે. પરંતુ અમેરિકા વધારે ચિંતિત ત્યાંના ઉદ્યોગપતિઓ છે, એટલા માટે કારણ કે જે મિત્રો, જે ઉદ્યોગપતિઓ ભારત સાથે વેપાર કરે છે તે લોકોની પણ સ્વાભાવિક રીતે માંગ ઘટશે, એટલે એના અસર એના ઉદ્યોગ પર પણ એની અસર પડવાની છે. એટલે એઓએ પણ રજૂઆત કરી છે અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પને કે આ સંદર્ભની અંદર ફેર વિચારણા થવી ઘટે. પરંતુ અત્યારે તો આ પરિસ્થિતિ છે. આ આવી પરિસ્થિતિની અંદર પ્રોડક્શન ઓછું થશે, કારીગરો કદાચ એવું પણ બને કે ઓછા થઈ જવાની પૂરેપૂરી શક્યતાઓ છે, કારણ કે જરૂરિયાત ન રહે તો કારીગરો કેવી રીતે રાખે, એટલે કારીગરોના જીવન નિર્વાહના પ્રશ્નો પણ ઊભા થશે.
અમેરિકાના આ નિર્ણય બાદ ટેક્સટાઇલ ઉદ્યોગ ને સીધી અસર પહોંચવાની છે, તો ખાસ કરીને ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે કેટલા લોકો સંકળાયેલા છે અને ખાસ કારીગરોની વાત કરવામાં?
ખાસ કરીને જોવા જઈએ તો ટેક્સટાઇલ ઉદ્યોગને ખાસી એવી અસર થવાની છે, કારણ કે આખા વર્લ્ડની અંદર વધારે વધારે જો કોઈ મોટું માર્કેટ હોય ભારત માટે તો યુએસ છે, અને યુએસની અંદર બારથી પંદર હજાર કરોડ જેટલો વેપાર આપણે કરી રહ્યા છીએ. ત્યારે એકાએક સીધા આપણા ઉપર પચીસના પચાસ ટકા કરવા એટલે સીધી પડતા ઉપર પાટું મારવા જેવી વાત છે અને નાક દબાવવાની વાત છે. તો એનેથી લઈને ફેબ્રિક્સને અને ગાર્મેન્ટને મોટી અસર જો થવાની હોય તો ગાર્મેન્ટને થવાની છે, કારણ કે ગાર્મેન્ટ એટલે સાઉથ, સાઉથની અંદર મોટું એક્સપોર્ટનું ગાર્મેન્ટનું માર્કેટ છે અને જેથી સાઉથમાંથી ઘણી બધી ફેક્ટરીઓ આજથી પચાસ ટકા બંધ થઈ ગઈ છે અને એની રોજગારીઓ પણ ત્યાં પૂરી થઈ ગઈ છે. એટલે મોટી અસર રોજગારી ઉપર પણ થવા જઈ રહી છે.
લાગી રહ્યું છે કોઈક વિકલ્પ સરકાર તરફથી શોધી કાઢવામાં આવશે અને જે મુખ્ય સેક્ટરો છે ટેક્સટાઇલ અને ડાયમંડ, તેમાં બળ પૂરું પાડવા માટે સરકાર કોઈક અન્ય વિકલ્પ શોધશે.
Vijay Mewala, immediate past president, S G C C I. સરકાર બી આ વિકલ્પમાં છે કે જેટલું એક્સપોર્ટ આપનું કે જેટલું ઘટશે ને એટલી અસર ઇનડાયરેક્ટલી સરકારની આવક પર જ થવાની છે. આમ જોવા જઈએ તો અસર એટલા માટે પડે કે જે છાસઠ ટકા એક્સપોર્ટ છે તેમાં પાંત્રીસ ટકા એક્સપોર્ટ અમેરિકામાં થતું હોય છે અને આજે અમેરિકાનો રેટ એટલો ઊંચો હોય છે કે બીજા દેશોને એક્સપોર્ટ કરતાં અમેરિકા આપણે વધુ પૈસા આપતું હોય છે, એટલે એ પણ અસર પડી શકે. પરંતુ આજના જ ન્યૂઝ એવા છે કે મેક્સિકો થ્રુ થઈને આપણો માલ અમેરિકા જઈ શકે છે, એટલે આપણે એવા દેશો સાથે એક્સપોર્ટ કરવું જોઈએ કે જેનો આપણી સાથે એફટીએ હોય, ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ હોય, કે માનો કે અબુધાબી છે કાં દુબઈ છે કે એવા જેની આપણી સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ છે. હમણાં યુકે સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થયો, તો આપણે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ એગ્રીમેન્ટ થયેલા દેશોમાં એક્સપોર્ટ કરીશું ને વાયા ત્યાંથી અમેરિકા પણ એક્સપોર્ટ થઈ શકે છે.
સ્વદેશી અભિયાનમાં પણ જોડાય તો આ ટેરિફ વોર સામે લડી શકાય તેમ છે, પરંતુ હાલ તો સુરતના ઉદ્યોગકારો એક જ આશા સેવી બેસી રહ્યા છે કે જે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અન્ય કોઈ વિકલ્પ શોધી અને આ બંને ઉદ્યોગ જે ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગ છે કે જ્યાં ટેક્સટાઇલ સાથે સત્તર કરોડ જેટલા લોકો સંકળાયેલા છે અને ડાયમંડ જોડે સુરત અને ગુજરાતની વાત કરવામાં આવે તો અંદાજિત પચીસ લાખ લોકો રોજગારી પ્રાપ્ત કરી રહ્યા છે. ત્યારે સરકાર આગામી દિવસોમાં આ બાબતને લઈને કયો વિકલ્પ શોધી અને ઉદ્યોગોને ટકાવી રાખવા અથવા તો મનોબળ પૂરું પાડવા માટેનો પ્રયત્ન કરે છે તે જોવું રહ્યું. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.